પણ તમે એ મૂર્તિમાં ભગવાનને જોવો છો ને તો સુખદેવજી મહારાજ રાજાને કેવા દર્શન કરાવે છે. હે રાજા સાંભળ, પાતાલ મેતસ્ય હિ પાદ મૂલમ. આ પાતાળ છે ને એ ભગવાનનું પગનું તળિયું છે. અતલ, વિતલ, રસાતલ, સુતલ, મહાતલ, પાતાળ આવા સાત લોકો છે ને એ ભગવાનના ઢીચણ, ભગવાનની જંઘા, ભગવાનની કેડ છે. આ પૃથ્વીલોક છે ને એમાં સમુદ્ર છે, એ ભગવાનનું ઉદર છે. ભૂલોક, ભુવલોક, મહાલોક, જનલોક, તપલોક, સત્યલોક આ બધા ભગવાનના શરીરના અંગો છે. ભગવાનનું વક્ષપેટ, ભગવાનનું છાતી, ભગવાનનું ગળું, સ્વરલોક, મહાલોક, જનલોક ભગવાનનું મુખ છે. સત્યલોક એ ભગવાનનું શિર છે. આ આખું બ્રહ્માંડ ભગવાનના રૂપમાં જ છે. જે પરદેશમાં યાત્રા કર્યા હશે ને એમને પહેલી વાર જાઓ ને તો તમને આશ્ચર્ય લાગે કે આ કેવું છે, પણ આ બધું જ ભગવાનનું સ્વરૂપ છે. આ બધું ભગવાનનું રૂપ જ છે. બ્રહ્માંડ ભગવાનમાંથી પ્રગટ થયું છે. એટલે હે રાજા, તમને જગતમાં બધે પરમાત્માના દર્શન થવા જોઈએ. પરમાત્મા સર્વત્ર છે અને બધે જ છે.
ઘટમાં ગિરધારીને મનમાં મોરારી,
જય હો. ઘટમાં ગિરધારીને મનમાં
મોરારી, હૃદયે વસે છે કાન પ્યારો વલ્લભ પ્રભુ છેટો નથી.
ઘટમાં ગિરધારીને મનમાં મોરારી, ઘટમાં ગિરધારીને મનમાં મોરારી.
હો મનમાં ગોકુળિયું ને મનમાં વૃંદાવન, મનમાં ગોકુળિયું ને મનમાં વૃંદાવન, મનમાં છે યમુના જીનો એ આરો એ છેટો નથી.
ઘટમાં ગિરધારીને મનમાં મોરારી, ઘટમાં ગિરધારીને મનમાં મોરારી. બોલો શ્રી ગિરધારી ભગવાન કી, શ્રી યોગેશ્વર ભગવાન કી.
જય.
પરમાત્મા સર્વત્ર છે, સર્વમાં છે એવા દર્શન કરો. હા, તમારી કોઈ કામના હોય તો તમે કામના માટે ભક્તિ કરી શકો. કામ કઈ કઈ કામનાઓ માટે કયા દેવની પૂજા કરવી એ પણ બતાવ્યું હું. દેવી માયા તુ શ્રી કામસ તેજ કામો વિભાવસુ ગંધર્વો, વિભાવસુ દેવતાઓની ઉપાસના કરવાથી ઘણાને આમ દેખાવું, તેજવાન દેખાવું હોય તો એની ઉપાસના કરો. સ્ત્રી કામ માટે દેવીની લક્ષ્મીજીની ઉપાસના કરો, એટલે ઘણા લક્ષ્મી સ્તોત્ર અને સ્ત્રી સુક્તમ કરતા હોય જેને ધનની ઈચ્છા હોય. વસુ કામો, બળ માટે, વિદ્યા માટે ગિરીશમ યજેત, ભગવાન રુદ્રની સેવા કરવી જોઈએ. અનેક અનેક કામનાઓ, વિદ્યા માટે સરસ્વતીની પણ ઉપાસના બતાવી અને શિવની ઉપાસનાથી પણ વિદ્યા મળે. જે જે કામનાઓ માટે કોઈ કામના હોય તો ઘણા બધા શાસ્ત્રોમાં પ્રમાણો બતાવ્યા છે, જે કરવાથી આપણી કામનાઓ પૂર્ણ થાય. પણ ભગવાન નારાયણને કામ કામો યજેત સોમ અકામઃ પુરુષમ પરમ અકામઃ સર્વકામો વા મોક્ષ કામ ઉદારધી. ભગવાન નારાયણને ભજવા હોય તો મોક્ષ મેળવવો હોય, ભગવાનને જ મેળવવા હોય તો નારાયણના શરણે જાઓ, તો ભગવાનને ભજવો. અત્યારે બધાને આ જ અઘરું પડે. હું પહેલાં માણસ કોઈ કામનાથી જ ભક્તિ કરે છે અને જરૂરી છે, સંસારમાં રહીએ એટલે કામના બધાને થવાની, એમાં કોઈ ખોટું પણ નથી. છેલ્લે બારમા સ્કંદમાં કે એવું ભાગવતજીમાં વર્ણન છે, ઋષિઓએ પૂછ્યું છે કે શંકર ભગવાન જલ્દીથી પ્રસન્ન થઈ જાય અને ભગવાન નારાયણના ભક્તોને બહુ તકલીફ પડે, આનું કારણ શું? તો સૂતજી કહે છે, ઋષિઓ સાંભળો, ભગવાન ભોળા છે, શિવજી ભોળાનાથ છે, જે વરદાન માગે એને તરત આપી દે. પણ યાદ રાખો, ઘણા બધાની પાછી ભક્તિ સાચી નથી હોતી, હું ઠગ ભક્તિ હોય. ઘણીવાર બહુ પ્રણામ કરે, નમન નમન મેં ફેર હે બહુત નમે નાદાન. હા, ઘણાની ભક્તિ તરત સાચી માની લેવી નહીં. હું તમારી પાસે એક્ટિંગ એવી કરે, ઓહો દંડવત પ્રણામ કરે, કેટલા નમી નમીન પ્રણામ કરે, આપણને એમ થાય કે વાહ કેટલો ભગત છે, મને બહુ માનતો લાગે. માતાજીને ભગવાનને એમ થાય કે આ કેવો ભગત છે. પણ ઘણા એવા ઠગ ભગત હોય, આપણી સાદી ભાષામાં એવું કહે. પણ ભગવાન તો બિચારા ભોળા, દેવ આવે, ગંધર્વ આવે, રાક્ષસ આવે, અરે રાક્ષસો પણ ભક્તિ કરે ભગવાન મહાદેવજી તરત પ્રસન્ન થઈ જાય. ભગવાન પોતે તકલીફમાં આવે હું ભોળાનાથ તોય પણ રાજી થઈ જાય.